તલાટી ભરતી કૌભાંડની શાહી હજી સુકાઈ નથી ત્યાં જ બનાસકાંઠાના ડીસામાં ભરતી કૌભાંડ સામે આવ્યું છે. આ ભરતી કૌભાંડમાં થરાદના બે શિક્ષક ભાઈઓ અને ગાંધીનગરના ઉર્વિક નામના વ્યક્તિની સંડોવણી છે. ત્યારે કેવી રીતે આ ઠગ ટોળકીએ કરી સરકારી નોકરીના નામે છેતરપિંડી, જોઈએ આ અહેવાલમાં.
બીએસસી ગ્રેજ્યુએટ દીપક પઢિયાર અને જયપાલ માળીએ બનાસકાંઠા પોલીસ વડાને લેખિત ફરિયાદ આપી છે કે થરાદના બે શિક્ષક ચિરાગ પટેલ અને રોહિત પટેલ તેમજ ગાંધીનગરના ઉર્વિગ નામના વ્યક્તિએ તેમને વન વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપીને લાખો રૂપિયા પડાવીને છેતરપિંડી કરી છે.
ચિરાગભાઈ મુકેશભાઈ પટેલ અને રોહિતભાઈ મુકેશભાઈ પટેલ અને એવા એક ઓર્ડર જે ખોટા ખોટા ઓર્ડરો બનાવી અને આપનાર અમારા એવા ઉર્વિક ઉર્વિકભાઈ પણ અંદર સામેલ છે. એમને જોઈ શકીએ, બાકી એમનાથી કોઈ કોન્ટેક્ટ કે એડ્રેસ બેડ્રેસ અમારી પાસે નથી. અને અમે નેક્સ્ટ એવું એવું અમે મદદ માંગીએ છીએ કે અમને કોઈ મોટી એવી એજન્સી દ્વારા એમની તપાસ થાય અને ગાંધીનગરમાંથી આ ફ્રોડ પકડાય. કોઈ કોઈ શિક્ષકને લાંચ આપતા કે કોઈ અધિકારી ભેગા એવા હોય તે અમારા પાસે પણ એવું પ્રૂફ પણ છે.
દીપક પઢિયાર અને જયપાલ માળીને આરોપી શિક્ષક ભાઈઓ ચિરાગ પટેલ અને રોહિત પટેલ વગર પરીક્ષા આપી વન વિભાગમાં નોકરી આપવાની લાલચ આપીને વન વિભાગનું નિમણૂક પત્ર પણ આપ્યો, જે બાદ તપાસ કરતા નિમણૂક પત્ર બનાવટી હોવાનું માલુમ પડતા દીપક પઢિયાર અને જયપાલ માળીએ પોલીસને લેખિત ફરિયાદ કરીને આ કૌભાંડની તપાસ કરાવવાની માંગણી કરી છે.
આરોપીઓએ વન વિભાગમાંથી સચિવમાંથી ખોટા ઓર્ડરો લાવેલા, એ એને ઓર્ડરની નકલો રજૂ કરી છે.
એવું નથી કે દીપક પઢિયાર અને જયપાલ માળીએ પોલીસને ભરતી કૌભાંડ કરનાર આરોપી શિક્ષક ચિરાગ પટેલ અને રોહિત પટેલ વિરુદ્ધ કોઈ પુરાવા રજૂ નથી કર્યા. તેઓ પોલીસને આરોપી શિક્ષક ચિરાગ પટેલ સાથેની વાતચીતના કોલ રેકોર્ડ્સ પણ આપ્યા છે. ત્યારે શું થઈ હતી તેમની વાતચીત, હવે જોઈશું. ધનેશ પરમાર, GSTV, બનાસકાંઠા.
એવું નથી કે આ ઠગ ટોળકી વિરુદ્ધ ફરિયાદ દીપક પઢિયારે અને જયપાલ માળીએ પોલીસને કોઈ પુરાવા નથી આપ્યા. ફરિયાદી દીપક પઢિયારે તેમની ફોન પર થયેલી વાતચીતના તમામ રેકોર્ડ પણ રજૂ કર્યા છે. ત્યારે કેવી રીતે તેમની વચ્ચે વાતચીત થઈ છે અને આરોપી કેવી રીતે દીપક પઢિયારને સાંત્વના આપી શીશામાં ઉતાર્યો છે, આવો સાંભળીએ.
આરોપી શિક્ષક ચિરાગ પટેલે ફરિયાદી દીપક પઢિયાર સાથે અનેક વખત ફોન પર વાતચીત કરી છે, જેમાં આરોપી શિક્ષક ચિરાગ પટેલ પોલીસમાં બારોબાર ડીઆઈજી કક્ષાના અધિકારીના નજીકના ગણાતા કોઈ પ્રકાશ નામના માણસની પોતાની લિંકથી ગમે તે ઉમેદવારને પોલીસમાં ભરતી કરાવી દેવાનો દાવો કરે છે. ત્યારે શું થઈ હતી તેમની વચ્ચેની વાતચીત, આવો સાંભળીએ.
એવું એમ?
હા,
અને પેલા તો તમે ટેન્શન છોડો યાર, આપણે બેઠા છો ને શંકરલાલને ખબર છે આપણું કોમ, એટલે બધી ચિંતા, કોમ બાબતની ચિંતા બિલકુલ છોડો તમે એમ.
શાનું એવું એમ ને?
હું બેઠો છું, તમારે અડધી રાતે લઈને આવે તમારે ઘેર ઓર્ડર, લ્યો પકડો એમ.
ના ના, વાંધો નહીં. તો તો એ તો વિશ્વાસ,
આપણે લાઈન જ જપીશું, બાકી બીજું કોમ જ નહીં આપણું.
તમારો વિશ્વાસ હતો એટલે તો વિશ્વાસ હતો એટલે તમે પેમેન્ટ લાવીને પેમેન્ટ ના લાવત.
લાવવાનો એટલે લાવવાનો કોઈ પણ સંજોગોમાં એમ. હા બરાબર, એ બાબતમાં તમે ટેન્શન બિલકુલ છોડ દો એમ.
બધા તો ટેન્શન આપણું રાખવાનું, ખબર હે ને?
હા, એટલે મને હું તમારું બધાનું બધાનું આપણે હરખું જ છે સમજી લો.
એવું એમ ને?
હા, કોઈનું આપણે રખડવા ના દો, કોઈની જિંદગીથી આપણે છેડો ના કરો, સમજ્યા તમે?
ના ના, વાંધો નહીં સર.
એટલે એ બાબતનું ટેન્શન છોડો અને પેલાનું ગોઠવો કોક, તો મારે યાર પેલામાં થોડો ટેકો થશે.
ફોનની આ વાતચીતમાં પ્રકાશ નામના વ્યક્તિનો ઉલ્લેખ થઈ રહ્યો છે, ત્યારે કોણ છે આ પ્રકાશ અને શું છે તેની સંડોવણી, જેની તલસ્પર્શી તપાસ જરૂરી છે. આ ઉપરાંત ભરતી કૌભાંડમાં માત્ર બે જ યુવકો છેતરાયા છે કે હજુ આ કાંડમાં છેતરાયેલા યુવકોનો આંક વધે તેમ છે, તેની તપાસ પણ એટલી જ જરૂરી બની જાય છે. ત્યારે થરાદથી ગાંધીનગર સુધી પહોંચેલા આ ભરતી કૌભાંડમાં હજુ વધુ ખુલાસા થશે તેમાં કોઈ શંકા નથી.
બનાસકાંઠાના મુખ્ય વેપારી મથક ડીસામાં ભરતી કૌભાંડનો મામલો પ્રકાશમાં આવેલ છે. આ ભરતી કૌભાંડમાં રાજ્ય સેવકના બે શિક્ષકોની સીધી સંડોવણી છે, ત્યારે ગાંધીનગર ખાતેના એક ઈસમની પણ સંડોવણી છે. ત્યારે ત્રણ ઈસમો વિરુદ્ધ લાખોની છેતરપિંડની કારણે અહીંયા જિલ્લા પોલીસ વડા સમક્ષની એક ફરિયાદ પણ નોંધાયેલી છે. આ ફરિયાદમાં પીડિત ફરિયાદીએ પોતાની પાસેથી સાડી ચાર લાખ રૂપિયાને અન્યો પાસેથી પણ બેરોજગાર યુવકો પાસેથી નોકરી આપવાના બહાને આ ત્રણ ચીટર ગેંગના સભ્યોએ મોટું કૌભાંડ કરે છે, લાખોની છેતરપિંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજો સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરી વન વિભાગના નિયામકશ્રીના નામનો અને સહીવાળો ઓર્ડર પણ ઇસ્યુ કરેલ છે. જોકે તમામ બાબતો ફ્રોડ હોય હાલ ફરિયાદ દાખલ થયેલ છે અને આ ફરિયાદ મામલે થરાદથી ગાંધીનગર સુધી કેટલા સહતોમતદારો અન્ય જોડાયેલા છે તે બાબત પોલીસ માટે મોટી તપાસનો વિષય હોય આ સમગ્ર મામલો ચકચારી બન્યો છે. Dhanesh Parmar, G S T V, Banaskantha.